Hello friend, welcome to my YouTube channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો કંટોલા કે જે આપણને માત્ર છે ચોમાસાની ઋતુમાં જ જોવા મળે છે, તેમજ આપણા સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ હેલ્ધી હોય છે. છે એ કંટોલા લઈ લીધેલા છે, એને મેં છે એ સરસ રીતે ધોઈ અને લીધેલા છે. હવે આપણે છે એને નાના નાના પીસમાં કટ કરીશું. શાકની એક અલગ જ રેસીપી કહીશ કે જેનાથી બન જે રીતે તમે બનાવશો તો તમારું શાક એકદમ ટેસ્ટી બનશે, તેમજ તમને વારંવાર એ રીતે બનાવવાનું મન થશે. કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીં છે એ કંટોલા લીધેલા છે. ત્યારબાદ મેં અહીં છે એ ખાખરાના પાન લીધેલા છે. ખાખરાના પાનમાં આપણે છે એ કંટોલાનું શાક બનાવીશું. તેના માટે સૌપ્રથમ છે હું કંટોલાને ઝીણા ઝીણા સુધારી લઈશ. આ રીતે કંટોલાના બી છે એને આપણે પહેલાં દૂર કરી દેશું. ત્યારબાદ આ કંટોલાના છે આપણે ઝીણા ઝીણા ટુકડા કરીશું. કંટોલા છે એ વિટામિનથી ભરપૂર હોય છે, તેમજ તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ સારા હોય છે. તેથી ચોમાસાની ઋતુમાં આપણે ભરપૂર કંટોલા છે એ ખાવા જોઈએ. તો આ રીતે આપણે બધા કંટોલા છે એના ટુકડા કરી લેશું. આ રીતે છે કંટોલાના ઝીણા ઝીણા પીસ થઈ જાય ત્યારબાદ છે આપણે એમાં મીઠું ઉમેરીશું. મીઠું છે આપણે સ્વાદ પ્રમાણે ઉમેરવાનું છે. ત્યારબાદ પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું, તેમજ અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે બધા કંટોલામાં છે એ હળદર, મીઠું અને તેલ ચડી જાય ત્યારબાદ છે એ આપણે ખાખરાના પાન લેશું. તો આ રીતે પાન લઈ અને તેમાં છે એ કંટોલા ઉમેરી દેશું. હવે આનું આપણે છે એ સરસ રીતે પેકિંગ કરી લેશું. તો આપણું પેકિંગ બની ગયું છે. હવે આને છે આપણે ચૂલા પર ભઠ્ઠામાં શેકીશું. તો અહીં મેં છે એ છાણા અને લાકડાને થોડીક વાર પહેલા સળગાવી લીધેલા હતા, જેથી આપણો ભઠ્ઠો છે અત્યારે સરસ તૈયાર થઈ ગયો છે. તેમાં છે આપણે આ પેકેટ મૂકી દેશું. છે આપણે દસ મિનિટ માટે શેકવા દેશું કે જેથી અંદર રહેલા કંટોલા છે એ બફાઈ જાય. તેમાં છે આપણે હળદર ઉમેરી છે, જેનાથી કંટોલાના શાકનો કલર ખૂબ જ સરસ આવે છે.
તેમજ તેમાં છે આપણે મીઠું ઉમેરેલું છે. મીઠું ઉમેરવાથી કંટોલા છે એ ઝડપથી ચડી જાય છે અને તેલ ઉમેરેલું છે. તેલ ઉમેરવાથી કંટોલા છે એ એકદમ સોફ્ટ બને છે. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને છે એ ચૂલામાંથી બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો કે આપણા કંટોલા છે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. શાકનો વઘાર કરવા માટે ચૂલા ઉપર આપણે છે એ માટીનું વાસણ મૂકીશું. તેમાં આપણે છે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. તેલ ગરમ થઈ જાય એટલે ચપટીક છે એ આપણે રાઈ ઉમેરીશું. રાઈ ફૂટી જાય એટલે ચપટીક જેટલું જીરું ઉમેરીશું. ત્યારબાદ એક પિંચ હિંગ ઉમેરી અને લસણ ઉમેરી દેશું. લસણને આ રીતે ટુકડા કરીને લીધેલા છે. લસણ સતરાઈ જાય એટલે છે આપણે કંટોલા ઉમેરી દઈશું. બધાને છે આપણે મિક્સ કરી લેશું. અને આપણા કંટોલા છે એ ચડી ગયેલા હોવાથી અને છે આપણે માત્ર બે જ મિનિટ માટે ચડવા દેશું. બે મિનિટ બાદ આપણે છે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. એને સરસ રીતે મિક્સ કરી લેશું અને આને છે આપણે એક મિનિટ માટે ચડવા દેશું. ત્યારબાદ ચૂલા પરથી નીચે ઉતારી લેશું. તો એક મિનિટ થઈ ગઈ છે. હવે આપણે છે એ શાકને નીચે ઉતારી લેશું. તો તૈયાર છે આપણું કંટોલાનું શાક. કંટોલાના શાકના તમે રોટલી સાથે અથવા તો બાજરાના રોટલા સાથે સર્વ કરી શકો છો. તમને મારી આ કંટોલાના શાકની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.